નમસ્કાર દોસ્તો, સ્વાગત કરું છું આપ સૌ કોઈ મિત્રોનો ગુજરાત ગવર્મેન્ટ જોબના યુટ્યુબ પ્લેટફોર્મ પર. ફરી એકવાર ખૂબ જ સારા સમાચાર તમારા માટે લઈને આવ્યો છું. જે પણ મિત્રો સરકારી ભરતીઓની તૈયારી કરી રહ્યા છે અને સ્પેશિયલી ગૌણ સેવાની અંદર 5,500થી પણ વધારે જુનિયર ક્લર્ક તેમજ અન્ય વર્ગ 3ની ભરતીઓ થનાર છે અને જેમણે ફોર્મ ભર્યા છે એવા તમામ ઉમેદવારો માટે પરીક્ષા તારીખ બાબત અપડેટ લઈને આવ્યો છું. દોસ્તો, ઓફિશિયલ તો કોઈ જાણકારી નથી, પરંતુ આપણા વિશ્વાસુ એવા યુવા નેતા યુવરાજસિંહ જાડેજા તરફથી આ ટ્વીટ કરી જાણકારી આપવામાં આવી છે. આશા રાખીશ કે તમામ ડાઉટ તમારા દૂર થઈ જાય. દોસ્તો, કોમન એક્ઝામ લેવાનું નક્કી કર્યું છે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળે. ફાઇનલી જે પ્રિલિમ પરીક્ષા છે, અંદાજિત આ પરીક્ષા 1 એપ્રિલ 2024થી 8 મે દરમિયાન લેવાઈ શકે છે તેવું યુવરાજસિંહ તરફથી માહિતી આપવામાં આવી છે. ઉમેદવારો આપેલ સિલેબસ પ્રમાણે જ તૈયારી કરે. સીબીઆરટી પદ્ધતિ દ્વારા જ આ પરીક્ષા લેવાશે, જેની ઉમેદવારોએ ખાસ નોંધ લેવાની છે. આચાર સંહિતા કે અન્ય કોઈ પણ વિઘ્ન વિશે ઉમેદવાર ચિંતા કે ચિંતન કર્યા વગર પરીક્ષાની તૈયારીમાં ધ્યાન આપવાનું રહેશે. એમના માટે ભરતી બોર્ડ છે વિચારવા માટે ભરતી બોર્ડના અધિકારીઓ દ્વારા તૈયારીને લઈને ફાઇનલ ઓપ અપાઈ પણ ગયો છે, જેની ખાસ નોંધ લેવી. તો દોસ્તો, અપડેટ ખાસ કરીને આજરોજ આવી છે. હસમુખ પટેલ તેમજ અન્ય જીએસએસબી કમલ દયાણીને અહીંયા ટ્વીટ કરી આપવામાં આવ્યું છે. ખૂબ જ સારી અપડેટ છે, યુવરાજસિંહ તરફથી માહિતી આપવામાં આવી છે. આશા રાખીશ તમામને માહિતી ગમી હશે. જે મિત્રોએ ફોર્મ ભર્યા છે, એકવાર વિડીયોને લાઇક કરી જરૂરથી જણાવે. ફરીવાર મળીશું, ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર.